સાંભળો છો કે? આજે હું બહાર ગઈ તો મને એક વિચાર આવ્યો.
હા, બોલ ને.
મારે નાના વાળ કપાવવા છે.
વાળ કપાવવાથી કઈ વજન ઓછું નહીં થાય.
મેં વજનની વાત કરી? મેં તો સ્ટાઇલની વાત કરી ને.
હા, તો કપાવ.
પણ મારી ફ્રેન્ડ એવું કહે છે કે મારા પર નાના વાળ નથી સારા લાગતા.
તો ના કપાવ.
પણ મારે તો કપાવવા જ છે ને.
હા, તો કપાવ.
પણ ડર લાગે છે.
તો ના કપાવ.
નાના વાળ હોય ને તો સાચવવામાં ઈઝી પડે છે.
હા, તો કપાવ.
પણ નાના વાળ હોય ને તો ચોટલો કાં તો અંબેડો ન કરાય.
તો ના કપાવ.
પણ મારે તો કપાવા જ છે.
હા, તો કપાવ.
ચાલો, જે થાય તે, એકવાર કપાવી જ દઉં.
હા, તો કપાવ.
2-3 દાડા હું મારી મમ્મી પપ્પાના ઘરે જાઉં છું.
હા, તો ના કપાવ.
અલ્યા, સાંભળો છો કે છું?
હા, તો ના કપાવ.
2-3 દાડા મારી મમ્મી પપ્પાના ઘરે જાઉં છું.
હા, તો ના કપાવ.
તમે ગાંડા થઈ ગયા છો કે શું?
હા, તો કપાવ.
તમારી સાથે તો વાત જ નથી કરવી. ફોન મૂકો.
હા, તો ના કપાવ.
કાકા, અલાઓ કાકા.
હા.
ફોન કાપી નાખ્યો.
એમ?
જરા ભાનમાં આવો.